નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
માળિયા મિયાણામાં ત્રણ પોઈન્ટ નેવું કિલો ગાંજાના જથ્થા સાથે શખ્સ ઝડપાયો. માલાણી શેરીના રહેણાંકમાં દરોડો. સુરત રહેતા શખ્સ પાસેથી ગાંજો મેળવ્યો હોવાનું ખુલ્યું. ઓગણચાલીસ હજારનો ગાંજાનો જથ્થો કબજે. માળિયાની માલાણી શેરીના મકાનમાં રેડ કરી એસઓજીની ટીમે ત્રણ કિલો નવસો ત્રીસ ગ્રામ ગાંજાના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લઈને ગાંજો, મોબાઈલ સહિત ચુમ્માલીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અન્ય એક આરોપીનું નામ ખુલ્યું છે. મોરબી એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હોય દરમિયાન માલાણી શેરીમાં રહેતા વલી મોહમ્મદ શેર મોહમ્મદ મોવરના મકાનમાં ગાંજાનો જથ્થો રાખી વેચાણ કરતો હોવાની બાતમી મળતા ટીમે રેડ કરી હતી, જ્યાં આરોપીના મકાનમાંથી ગાંજાનો જથ્થો વજન ત્રણ કિલો નવસો ત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર ત્રણસો મળી આવતા પોલીસે ગાંજો અને મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર તેમજ અદાહાર કાર્ડ, આધાર કાર્ડ અને ગાંજો ભરવા માટે ઉપયોગમાં લીધેલ રેક્ઝિનનો કાળા કલરનો થેલો સહિત કુલ રૂપિયા ચુમ્માલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લીધો છે. એસઓજીની ટીમે ગાંજા સહિતના મુદ્દામાલ સાથે આરોપી વલી મોહમ્મદ મોવરને દબોચી લીધો છે, જે જથ્થો સુરત રહેતા અસલમ રફીક માણેક પાસેથી મેળવ્યાની કબૂલાત આપતા માળિયા પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી તપાસ ચલાવી છે. ટીવી
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.